તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં ને આપણા તમામ હિન્દુ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઘણા સમયથી આપણે વીડિયો નથી આવ્યો, કારણ કે આપણે જે ભાગ્યો આવતા ત્યાં આપણે ભાગ્યો આપણે પૂરું થઈ ગયું. હવે આપણે આવી ગયા છીએ આપણા વતનમાં ને આવીને સીધા લગ્નની સિઝન હતી, લગ્નગાળો ચાલતો હતો, એટલે કઈ વીડિયો બનાવવાનો ટાઈમ ન મળતો. અને ખાસ કરીને આપણે ખેતી બાબતના જ વીડિયો નાખીએ છીએ, એટલે ખેતી બાબતમાં તો આપણે ક્યાંય હમણાંથી આવ્યા નહોતા, એટલે આપણે કંઈ વીડિયો આવતા નહીં. પરંતુ આજે અમારી જે ઘરની પોતાની જમીન છે ત્યાં આજે જેસીબી ચાલુ કરી દીધું છે અને આજે આપણે આપણા ઘરની જમીનનો પ્રથમ વીડિયો આજે આવી રહ્યો છે. તો સૌથી પહેલાં તો તમે જોઈ શકો છો, જે ઓલું ખંવાળું મારી પાસે તમે જોઈ શકો, જોઈ રહ્યા છો, એ આપણું ને થોડુંક આપણું એ આપણે વેચાતું એટલું લીધેલું છે ને વચ્ચે જે પાળો એ અત્યારે જેસીબી દ્વારા તોડી રહ્યા છીએ અને સરખી લેવલમાં આપણે જમીન કરી રહ્યા છે. ચાલો તમને પાછળના કેમેરાથી બધું બતાવું. તો જે અત્યારે આમ તમે જોઈ શકો છો, જે જેસીબીની પાછળ જે જમીન છે એ જમીનની આ જમીન બે આપણા વેચાતી લીધેલી છે. અને ખાસ કરીને આપણે જે જેસીબીની પાછળ જે જમીન છે એ થોડીક ઊંચી છે અને વચ્ચે એક તમે જોઈ શકો છો પાળો છે ને આ જમીન થોડીક નીચી છે. તો અત્યારે રેવલ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે આપણી ઘરની જમીનનું. અને હવેથી જે આપણા રેગ્યુલર રીતે જે કાંઈ વીડિયો આવશે ખેતીની માહિતીના, એ આપણી આ જમીન આવશે. અને આ અહીંયા આપણે ઘરની જમીન છે. એ ખાસ કરીને બાજુમાં જે અમારા ભાઈઓની જમીન છે, આ જે અમે કુલ બત્રીસ વીઘા લીધેલું છે, એમાં અઢાર વીઘા મારું છે અને ત્યાર પછી બાકીનું મારા ભાઈનું છે. તો આજે જેસીબી દ્વારા થોડુંક કામકાજ અત્યારે મુહૂર્ત કર્યું છે ને ખાસ કરીને આમાં આપણે વાવેતર શું કરશું અને કેવી જમીન ને એ સંપૂર્ણ વીડિયો હવે આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે. તો ખાસ કરીને આજે જે આપણે જેસીબીનું જમીન લેવલ કરીએ છીએ, તો આપણી જે પેલા ભાગ્યો રાખતા એ જમીન અને આ જમીનમાં જમીન આસમાનનો તફાવત હોય છે, કારણ કે આ જમીન થોડીક અહીંયાની જમીન કરતાં થોડીક કડક કડક હોય છે અને આ જમીન થોડીક કડક હોય છે અને ઓલી જમીન થોડીક નરમ હતી. એટલે કે જમીન જમીનમાં થોડોક તફાવત છે. આમાં આપણે પાણી પાયું હોય તો દસથી બાર દિવસ સુકાતું નથી ને એ જમીનમાં આપણે ત્રણ ચાર દિવસે, વધી વધીને પાંચ છ દિવસે પાણી પિયતની જરૂર પડતી. આ જમીનમાં ખાસ કરીને દસથી બાર એક પિયત મળી જાય તો દસ બાર દિવસ આમાં અવશ્ય વ્યા જાય છે. જમીન છે હાવ કરાળ. તો ખાસ કરીને આવી આપણી જમીન છે અને અત્યારે હાલ જેસીબીનું કામ ચાલુ કરી દીધું છે. પ્રથમ આપણું મુહૂર્ત છે, કામનું મુહૂર્ત આજે કરી દીધું છે. તો દર્શક મિત્રો, જે આપણી જે આ જમીનના વીડિયો છે, તો મળશું દર્શક મિત્રો ફરીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.